Hello all dear students, welcome to Class Shala Education Standard 12th. રાજ્યશાસ્ત્રની અંદર આજે આપણે ભણવાના છીએ પ્રકરણ 3, ભારતીય લોકશાહી સામેના પડકાર અને પ્રતિભાવો. વિદ્યાર્થી મિત્રો, આના પહેલાના આપણા બે વિડીયોઝ જે છે એ અલગ અલગ સબ્જેક્ટ્સના, મતલબ કે અલગ અલગ જે આપણે ચેપ્ટર્સ ચલાયા એના પૂર્ણ થઈ ચૂક્યા છે. આજે નવું ચેપ્ટર આપણે ચાલુ કરવાના છે, બે પાર્ટમાં ડિવાઇડેડ છે, તો બહુ જ શાંતિથી અને ધીરજ રાખીને આને સાંભળજો, તો જેથી તમને ખ્યાલ પણ આવી જશે કે આ પ્રકરણમાં શું કહેવા માંગે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ પ્રકરણ. તો સામાજિક આર્થિક અસમાનતા ભારતીય લોકશાહી સામેનો સૌથી મોટો પડકાર ગણાવી શકાય છે. તો આજના સમયની અંદર સામાજિક અને આર્થિક અસમાનતા જે છે, ડિસ્ક્રિમિનેશન, એ બહુ જ મોટો પડકાર છે. આપણને સૌને ખબર છે કે સામાજિક રીતે હજી પણ આપણે જોવા જઈએ તો આ સમાજના લોકો વધારે આગળ છે, અમુક સમાજના લોકો પછાત રહી ગયા છે. આર્થિક અસમાનતા કે બધાની આર્થિક પરિસ્થિતિઓ જુદી જુદી, કોઈ ગરીબ છે તો વધુને વધુ ગરીબ થતા જાય, અમીર છે તો અમીર અમીર થતા જાય છે. આવી પરિસ્થિતિ અને જે સમાજમાં વ્યાપક પ્રમાણમાં અસમાનતાઓ હોય ત્યાં લોકશાહીનું સંવર્ધન કેવી રીતે થઈ શકે? એ જ રીતે નિરક્ષરતા પણ લોકશાહી સામેનો મોટો પડકાર છે. જુદા જુદા પ્રદેશો વચ્ચેની અસમતુલતા પણ લોકશાહી અને રાષ્ટ્રીય એકતા માટે ખતરો ઊભો કરે છે. એમાંથી ભાષાવાદ, પ્રદેશવાદ જેવા પ્રશ્નો ઊભા થાય છે. ઉપરાંત લોકવાદ સાથે સાથે કોમવાદ, સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, અલગતાવાદ, રાજકીય હિંસા, નક્સલવાદ, ત્યારબાદ આતંકવાદ વગેરે જેવી લોકશાહી સામેના પણ મોટા પડકારો જોવા મળે છે. એટલે આવા પડકારોનો પણ આપણે સામનો કરતા હોઈએ એવા પણ ઉત્કૃષ્ટ ઉદાહરણો આપણી સામે આવે છે. આ પડકારોનો લોકશાહી માળખામાં રહીને અને લોકશાહી પ્રક્રિયા દ્વારા આપણે સામનો કરી રહ્યા છીએ, જેમાં ક્યાંક સફળતા તો ક્યાંક નિષ્ફળતા મળી છે. લોકશાહીને માત્ર શાસન વ્યવસ્થા તરીકે નહીં, પરંતુ સામાજિક, રાજકીય અને આર્થિક ન્યાય તરીકે ન્યાય, સ્વાતંત્ર્ય અને સમાનતા જે છે એ આદર્શો સિદ્ધ થાય તેમજ બંધારણના ઘડવૈયાઓએ વ્યક્ત કરી છે. અને આ રીતે આપણી લોકશાહી શાસન વ્યવસ્થા જાતિ, જ્ઞાતિ, સ્ત્રી પુરુષ, લિંગભેદ વગર સમાન અધિકાર સુરક્ષિત છે. હવે જો હું તમને બહુ સરસ રીતે સમજાવી દઉં, આજે આપણે જે છે આર્થિક અસમાનતાઓ અને લોકશાહી સામેના જે પડકાર છે ને એની અંદરની આ બે મહત્વના ભૂમિકાઓ હોય છે, એક આર્થિક અને એક સામાજિક. હવે એની અંદર કયા કયા પ્રકારના એનાથી પ્રશ્નો ઊભા થાય એ આવા છે કે કોમવાદ છે, સાંપ્રદાયિકતા છે, જ્ઞાતિવાદ છે, અલગતાવાદ છે, રાજકીય હિંસા, આ બધી વસ્તુઓ અસમાનતા અને સાથે ને સાથે આર્થિક અને સામાજિક કારણોથી એ જવાબદાર હોય છે. આપણી લોકશાહી વ્યવસ્થા કેવી બનાવી છે આપણે આપણા બંધારણની અંદર કે જેની દરેક વ્યક્તિઓને સ્વાતંત્રતા પ્રાપ્ત થાય, દરેક વ્યક્તિ પોતે સમાન રીતે જીવન જીવી શકે એવી વ્યવસ્થાનું જે છે આપણે સંચાલન કર્યું છે. ભારતીય લોકશાહી સામેના પડકારો, તો એની અંદર આપણે જે વાત કરીએ પહેલા સામાજિક અસમાનતા. હવે આ સમસ્યાઓ શરૂ કરીએ પહેલા વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક તમને જોવા મળશે અને કદાચ તમને જોશો તમને અહીંયા આઈ બટનની અંદર પણ તમને એની લિંક જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનની અંદર વિદ્યાર્થીઓને ઘરે બેઠા બેઠા આપણે તૈયારી કરાવડાવીએ છીએ ક્લાસ શાળા એજ્યુકેશનમાં. એના માટે આપણે ચલાવીએ છીએ આપણા માસ્ટર ક્લાસ, જેની અંદર આપણે વિદ્યાર્થીઓને ધોરણ 12 આર્ટ્સની પરીક્ષા ઘરે બેઠા બેઠા ખૂબ ઓછા સમયની અંદર સારામાં સારી તૈયારી કરી શકે એવી આપણે વ્યવસ્થા કરી છે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો ખાસ આપણી એપ્લિકેશનમાં જોડાઈ જજો. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આપણો કોન્ટેક્ટ નંબર પણ નીચે મૂકેલો છે, તો એમાંથી પણ તમે એમને કોન્ટેક્ટ કરી શકશો, તો જેથી કરીને તમારે જે કંઈ પણ વસ્તુ નવી શીખવી છે એ તમે શીખી પણ શકશો. તો અહીંયા જે આપણે વાત કરીએ એમ તો ભારતીય લોકશાહી સામેના પડકારો પણ છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, લોકશાહી સામેના પડકારો કયા છે? તો સામાજિક અસમાનતા. જુઓ, સામાજિક અસમાનતા ચાલુ કરીએ પહેલા જુઓ, આ બધા જ જે છે મુદ્દાઓ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રશ્ન 5 માર્ક્સમાં પૂછાઈ શકે એમ છે, એટલે ખાસ આ પ્રશ્નને ધ્યાનમાં રાખજો. બીજી વસ્તુ કે આ તમને આ વિડીયો લેક્ચર્સ જો ગમતા હોય ને તો ખાસ તમે આપણી ચેનલને જે છે સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને અમારી જેટલી પણ અમારી નવી અપડેટ્સ છે એ તમારા સુધી પહોંચી શકે અને તમે જે છે ઘરે બેઠા બેઠા સારી રીતે તમે અભ્યાસ કરી શકો. મિત્રો, વાત કરીએ સામાજિક અસમાનતાની, તો પરંપરાગત ભારતીય સમાજ વર્ણ વ્યવસ્થાને આધારે રચાયેલો છે. અહીંયા આપણા ત્યાં વર્ણ વ્યવસ્થા ચાલે છે, આ વર્ણના લોકો, આ વર્ણના લોકો. વર્ણ વ્યવસ્થા અંગેની સ્તર રચનામાં સૌથી ટોચે કહેવાતી ઉચ્ચ જ્ઞાતિ, જ્યારે સૌથી નીચ કક્ષાની જ્ઞાતિ નીચી જ્ઞાતિનો સમાવેશ થતો જોવા મળે છે. નિમ્ન જ્ઞાતિ ગણાતી જ્ઞાતિ અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને અન્ય પછાત વર્ગો તરીકે ઓળખાયા છે અને તેમના પછાતપણા માટે મુખ્યત્વે જાતિગત પૂર્વગ્રહ, આર્થિક અસમાનતા અને શૈક્ષણિક પછાતપણું જવાબદાર ગણી શકાય છે. આ બધા કારણોસર, કેમ કે લોકો પૂર્વાગ્રહમાં વધુ માનનારા હોય છે, સાથે ને સાથે એમની આર્થિક અસમાનતા હોય છે, આ બધા જુદા જુદા કારણો આપણને જોવા મળે છે. ભારતની જ્ઞાતિ વ્યવસ્થાનું એક મહત્વનું લક્ષણ જ્ઞાતિ આધારિત વ્યવસાય છે, પરંતુ સમય જતાં અનેક કારણોસર આ ખ્યાલમાં પરિવર્તન આવતું જાય છે. તેમ છતાં જ્ઞાતિ અને વ્યવસાય વચ્ચેના જે સંબંધને આપણે નકારી શક્યા નથી, કે આપણે જે છે એ સંબંધ નથી એવું આપણે જણી શક્યા નથી. અનુસૂચિત જાતિઓ, તો આજે ભારતની અંદર વ્યક્તિની સામાજિક ઓળખ તેની શાંતિના આધારે નક્કી થાય છે અને અહીંયા એની જ્ઞાતિના આધારે, સોરી એમ મિસ્ટેક થઈ ગયેલી છે, એની જ્ઞાતિના આધારે જે છે અહીંયા નક્કી થાય છે. આપણા ત્યાં વ્યક્તિ જે છે ને, આપણે કહીએ કેવા છો તમે, તમારી જ્ઞાતિ કઈ, તમારી જ્ઞાત કઈ, તો આવી જ રીતે આપણા ત્યાં જોવા મળે છે. સામાજિક દરજ્જાની દ્રષ્ટિએ જોતા અનુસૂચિત જાતિઓ લોકોમાં સૌથી નિમ્ન સ્તરમાં આવે છે. વળી તેમાં પેટા જ્ઞાતિઓમાં કોટિક્રમ નક્કી થયેલો હોય છે. અસ્પૃશ્યતા ગણાતી જાતિઓ આપણે પરંપરાગત વર્ણ વ્યવસ્થાના માળખામાં પણ સ્થાન અપાયું નથી, તેથી તેને અવર્ણ કે પંચવર્ણ તરીકે પણ ઓળખવામાં આવે છે.
પછાત અને અતિ પછાત એવી અનુસૂચિત જાતિ સાથે અમાનવીય વ્યવહારોને કારણે તેમની સ્થિતિ અત્યંત દયનીય હતી. તેમની વસાહતો ગામની મુખ્ય વસ્તીથી દૂર રાખવામાં આવતી. આજે પણ તેમની વસાહતો ગામના છેવાડે જ જોવા મળે છે. જાહેર કૂવા, તળાવ કે અન્ય જાહેર સ્થળોનો ઉપયોગ કરવા દેવામાં આવતો નથી. આ જે છે એ આવી આ એક વર્ણ વાસ્તવિકતા છે. ધાર્મિક સ્થળોના પ્રવેશ પર નિષેધ હતો. ડગલે ને પગલે તેમની સાથે તિરસ્કારના વ્યવહારો થતા. સાર્વજનિક જીવનમાં પણ તેઓના ભાગ લેવા દેવામાં આવતો નહીં. અનેક પ્રકારના વંચિતતાઓના વચ્ચે તેઓનું પોતાનું જીવન જે છે પસાર કરવું પડતું હતું. ખૂબ બધી સમસ્યાઓ રહેતી. સ્વતંત્રતા પછી જ તેમને બંધારણ દ્વારા નાગરિક સમાનતા પ્રાપ્ત થઈ. ભારતના બંધારણોમાં તેઓને અનુસૂચિત જાતિ હેઠળ સમાવીને અન્યાય જે છે એ જે ન્યાય મળી રહે એ માટે જે પૂરતી જોગવાઈઓ કરવામાં આવી અને આમ અનુસૂચિત જાતિ એક બંધારણીય કેટેગરી છે. હવે શું હતું? એમની સાથે અન્યાય થતો હતો. એ જાતિને પોતાના માનવ અધિકારો જે છે એનું હનન થતું હતું. તો એના માટે શું કરવામાં આવ્યું? બંધારણની અંદર એ લોકોને વિશેષ અધિકારો આપવામાં આવ્યા, જેથી કરીને લોકો પોતાનું સામાજિક જીવન સારી રીતે જીવી શકે. અનુસૂચિત જનજાતિની આપણે વાત કરીએ, અનુસૂચિત જનજાતિ આપણે સામાન્ય રીતે આદિજાતિ કે આદિવાસી સમૂહો કે વનવાસી સમૂહો તરીકે ઓળખીએ છીએ. તેઓ મુખ્યત્વે દૂર અંતરિયાળ, જંગલ અને પહાડી વિસ્તારોમાં વસવાટ કરે છે. સમાજના મુખ્ય પ્રવાહથી તે અળગા રહે છે. ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન તેમને રેખાંકિત કરવામાં આવ્યા અને તેમની એક ચોક્કસ ઓળખ ઊભી થઈ. આ સમૂહો ભારતના જુદા જુદા ભાગોમાં વસવાટ કરે છે. મુખ્યત્વે ઓરિસ્સા, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, ઉત્તર પૂર્વીય રાજ્યો, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, ડુંગરાળ વિસ્તારો, આંદામાન નિકોબાર ટાપુઓ વગેરેમાં તેઓની વસ્તીનું પ્રમાણ વધારે છે. આ બધી જગ્યાએ જે છે આ જ્ઞાતિઓના લોકો જે છે આપણને જોવા મળે છે. આ વસ્તીના જે છે આ વિસ્તારોમાં ખાણો, જળાશયો, ઔદ્યોગિકરણ વગેરે પ્રક્રિયાને પરિણામે તેમાં પરંપરાગત જીવન જીવવામાં ખલેલ પહોંચવા લાગી છે. હવે આ જાતિઓ કેવી છે ખબર છે? આદિવાસી જે છે એ એવા પ્રદેશમાં રહે કે જ્યાં અન્ય લોકોનો સમાવેશ ઓછો, મતલબ અન્ય લોકો ઓછા રહેતા હોય એવા પ્રદેશમાં લોકો રહેતા હોય છે. હવે શું થઈ ગયું? હવે જળાશયોના બધી જળાશયો છે, જંગલો છે, બધા ઓછા થવા લાગ્યા, એટલે એ લોકોને મજબૂરીના કારણે શું કરવું પડે છે? શહેરોમાં સ્થળાંતરિત થવું પડે છે. ગામડાઓના જીવનોની અંદર એમને આવવું પડે છે અને એમનું જીવન જે છે એ જે છે નિર્વાહ કરવા માટેના મુખ્ય સ્ત્રોતો જંગલ, વન પ્રદેશો, ખેતીલાયક જમીનો પણ ઝૂંટવાઈ રહ્યા છે. તેમની પરંપરાગત સંસ્કૃતિ, મૂલ્યો, સમાજ વ્યવસ્થા વગેરે સામે પડકાર ઊભા થયા છે. તેમની આગવી ઓળખ સામે પણ અનેક પડકારો ઊભા થયા છે. તેથી ભારતના મુખ્ય પ્રવાહ સાથે તેમને જોડવા બંધારણમાં કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. અહીંયા આપણે જોઈએ તો સામાજિક અસમાનતાને દૂર કરવાના બંધારણીય આપણા ઉપાયો પણ છે. તો ભારતના પ્રત્યેક નાગરિકને સમાનતાનો મૂળભૂત હક મળે તે અન્વયે સૌ નાગરિક સરખા છે, સૌને કાયદાનું સમાન રક્ષણ મેળવવાનો હક છે. બંધારણમાં એવી પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે રાજ્ય, જ્ઞાતિ જાતિ, લિંગ, ધર્મ એવા કોઈ પણ આધાર વચ્ચે નાગરિક વચ્ચે ભેદ નહીં રાખી શકે. સાથે ને સાથે કુવા, સ્થળો, જાહેર જળાશયોનો ઉપયોગ વગેરે બાબતમાં કોઈ જે છે ભેદભાવ રાખવામાં નહીં આવે. અસ્પૃશ્યતા આચરણને ગેરબંધારણીય ગણીને એ સજાપાત્ર ગુનો જાહેર કર્યો. જો કે બંધારણ દ્વારા અસ્પૃશ્યતાનું નિવારણ કરવામાં આવ્યું હોવા છતાં તે દિશામાં ઘણું કરવાનું બાકી છે, કારણ કે દેશના જુદા જુદા ભાગોમાં આજે પણ તેનું પ્રચલન જોવા મળે છે. અનુસૂચિત જાતિઓના મોટા ભાગના લોકો આજે પણ જીવન નિર્વાહ માટે શું કરે છે? કઠિન પરિશ્રમ કરે છે અને તેમની એક મોટી સંખ્યા જમીન વિહોણા ખેડૂતોની પણ છે. અને ઉત્તર જે છે એ ઉત્પાદનના સ્ત્રોતો જેવા કે જળ, જમીન અને જંગલ વગેરે તેમને જે છે નિયંત્રિત જે છે એ નહિવત છે. આજે પણ અનુસૂચિત જાતિઓના લોકો દુર્વ્યવહારનો ભોગ બનતા જોવા મળે છે. આમ સતત સંઘર્ષમય પરિસ્થિતિમાં તેઓ જીવતા રહ્યા છે. તો આજે શું જોવા મળે છે? તો આજે પણ જે લોકો જે છે એમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. કઠોર પરિશ્રમ કરે છે છતાં એમનું જીવનની અંદર જે છે એ સારા પરિણામો નથી લાવી શકાયા. બંધારણની જોગવાઈઓ મુજબ સમાજના નબળા વર્ગો જેવા કે અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે રાજ્ય સરકાર ખાસ પ્રબંધો કરવામાં આવે તો તે સમાનતાના હકો જે છે એનો ભંગ ગણાતો નથી. તેથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ માટે તેમની વસ્તીના પ્રમાણમાં લોકસત્તા, લોકસભા અને વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં અનામત બેઠકની જોગવાઈ કરવામાં આવી, જેથી કરીને એ લોકો પણ આગળ આવી શકે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં મહિલાઓ માટે પણ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાતમાં મહિલા અનામત બેઠકોની સંખ્યા વર્ષ 2015થી 50% સુધી કરી દેવાઈ હતી. ઉપરાંત જાહેર નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ પણ તેમના માટે અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. અનામત બેઠકોને પરિણામે આ સમુદાયના શિક્ષણનું પ્રમાણ સારું એવું વધ્યું છે. સરકારી નોકરીઓમાં પણ ઠીક ઠીક સંખ્યા જે છે આપણને જોવા મળે છે. જ્યાં સુધી સાક્ષરતાનો પ્રશ્ન છે ત્યાં સુધી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ બીજા સમૂહો કરતાં ખૂબ પાછળ છે. અનુસૂચિત જાતિઓ વિદ્યાર્થીઓના સ્કૂલમાં પ્રવેશ કરવાનો દર અન્ય વર્ગના વિદ્યાર્થીઓના કરતાં ઘણો ઓછો જોવા મળે છે. વળી સ્કૂલો છોડવાનો દરનું પ્રમાણ પણ ઘણું મોટું જોવા મળે છે. ખાસ કરીને અનુસૂચિત જાતિની કન્યાઓ પ્રવેશ લે છે અને તેઓમાંથી પણ મોટાભાગની કન્યાઓ અધ વચ્ચે જે શાળા છોડી દે છે. તો આ જે છે આ સમુદાયની અંદર શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે છે. સ્ત્રીઓમાં પણ આજે શિક્ષણ જે છે એની કમી જોવા મળે છે. આમ આ સમુદાયની સામાજિક આર્થિક અસમાનતા એ ભારતીય લોકશાહી સામેનો મોટો પડકાર છે. આ પછાતપણું અને અસમાનતા દૂર કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ પર્યાપ્ત જે છે એ પ્રગતિ થઈ શકી નથી. એ માટે દિશામાં ઘણું કામ કરવાનું બાકી છે.
અહીંયા સામાજિક અસમાનતાની વાત કરીએ તો આપણે જોઈએ તો આઝાદી સમયે ભારતમાં વિશ્વના ગરીબ દેશોનો પૈકી એક દેશ હતો. આઝાદી પછી પણ ગરીબીની અસમાનતા એ દેશની સૌથી મોટી સામાજિક અને આર્થિક સમસ્યા રહી છે. છેલ્લા 6 વર્ષના દાયકા દરમિયાન સરકારે ગરીબી અને અસમાનતા દૂર કરવાના અનેક પ્રયાસો કર્યા છે. ગરીબી નિવારણના અભિયાન હાથ ધર્યું છે, છતાં હજુ આજે પણ વસ્તીનો એક મોટો ભાગ ગરીબીની જે છે દયનીય અવસ્થામાં જ જીવે છે. અહીંયા જે છે આપણને ખૂબ ગરીબીનું પ્રમાણ પણ જોવા મળે છે. ગરીબી જે છે એ આપણે જોઈએ તો સામાન્ય અર્થમાં જોઈએ તો તંદુરસ્ત સ્વાસ્થ્ય અને જે છે સર્જનાત્મક જીવન જીવવાની તકોનો અભાવ એટલે ગરીબી. એટલે કે જે સામાજિક જીવન છે એની અંદર સર્જનાત્મકતા ન હોય તો ત્યાં ગરીબીનું પ્રમાણ જોવા મળે છે. તો કોઈ પણ વ્યક્તિ તેના પરિવારને જીવન જીવવા માટે અત્યંત જરૂરી એવી પ્રાથમિક જરૂરિયાતો જેવી કે પોષણયુક્ત આહાર, વસ્ત્રો, હવા ઉજાસના રહેઠાણોના સુવિધાઓ, ત્યારબાદ પ્રાથમિક શિક્ષણ, સ્વાસ્થ્ય વગેરેની ઉણપ પણ જે છે ગરીબીના કારણે આપણને જોવા મળે છે. ગરીબીનું આકલન સામાન્ય રીતે ગરીબી રેખાના આધારે કરવામાં આવતું હોય છે. આમ છતાં આયોજન પંચ દ્વારા અને કોઈ સમિતિ કે સંસ્થા દ્વારા વખતો વખત ગરીબી રેખા અંગેની રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ તે સર્વ સ્વીકૃતિ અંગે હંમેશા જે છે પ્રશ્ન રહે છે કે આ ગરીબી જે છે ખરા અર્થમાં એને આપણે ગરીબ કહીએ છીએ, ખરે અર્થમાં ગરીબ છે કે નહીં, એ આપણા માટે પ્રશ્ન ઊભો થાય છે. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં ગરીબી અને ગરીબીનું નિવારણના કાર્યક્રમો, તો એક અંદાજ મુજબ દેશની લગભગ ત્રીજા ભાગની વસ્તી ગરીબીનું જીવન જીવે છે અને આમાં બધા દેશમાં, બધા રાજ્યોમાં આનું પ્રમાણ સરખું નથી. બિહાર, ઝારખંડ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશનો કેટલો ભાગ, પશ્ચિમ બંગાળ, તમિલમાં ગરીબીનું પ્રમાણ સમગ્ર દેશની સરેરાશ કરતાં વધુ છે. તો અહીંયાના લોકો જે છે એ આપણને વિશેષ ગરીબી જે છે એ ભોગવતા જોવા મળે છે. દેશની આર્થિક સ્થિતિ અને વ્યાપક ગરીબીના સમસ્યાથી રાષ્ટ્રીય ચળવળના નેતાઓની ઠીક ઠીક પ્રમાણમાં સભાન હતા. આઝાદી સમયે ગરીબી જે છે ઉપરાંત બેરોજગારી, ભૂખમરાની, નિરક્ષરતા, સંપત્તિ અને આવકની અસમાનતા વગેરે સમસ્યાઓ પણ હતી. ખૂબ બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. આરંભિક વર્ષોમાં ગરીબીની સમસ્યા અને તેના નિવારણ સંબંધે ગંભીરતાથી વિચાર કરવામાં આવ્યો નહોતો કે ગરીબીને આપણે કેવી રીતે દૂર કરીશું. જેમ જેમ વિકાસ થતો જાય છે તેમ તેમ ગરીબી ઘટતી જાય એવી માન્યતા હતી. આપણને એમ હતું કે ભાઈ વિકાસ થશે, દેશમાં ઔદ્યોગિકરણ થશે, ખાનગીકરણ થશે એટલે ગરીબી નાબૂદ થઈ જશે, પણ આ પરિસ્થિતિમાં લાંબુ ફેર જણાયો નથી. છેક છઠ્ઠી વર્ષીય યોજનામાં ગરીબીની સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું અને ગરીબી નિવારણના વિવિધ કાર્યક્રમોને હાથ ધરવામાં આવ્યા. અને આ કાર્યક્રમોના હેતુ જે છે ગરીબી રેખા હેઠળ જીવતા લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવાનો અને તેનું જીવન ધોરણ ઊંચું લાવવાનો છે. આના કારણોસર જે છે પોતાનું શું કરી શકે છે, ગરીબો પોતાનું જીવન ઊંચું લાવી શકે છે. આ સંદર્ભમાં ગ્રામીણ ગરીબો અને જમીન વિહોણા જે છે આ અનેક યોજનાઓ ઘડવામાં આવી છે. સસ્તા દરે અનાજ, બળતણ વગેરે જેવી જીવન જરૂરિયાતની જે છે એ અન્ય ચીજ વસ્તુઓ ઉપલબ્ધ થાય એ માટે સરકાર પ્રયત્નશીલ છે. ગરીબીઓ માટે જે છે એ વિવિધ પ્રકારની આવાસ યોજનાઓ પણ અમલમાં છે. ઉપરાંત દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતો સમયે તેની જરૂરી રોજગારી અને રાહત મળી રહે તે માટે વિવિધ યોજનાઓ હાથ ધરાઈ છે. વર્ષ 2006ની અમલમાં આવેલી Mahatma Gandhi National Rural Employment Guarantee Act MNREGA યોજના, આ એક યોજના બનાવવામાં આવી વિદ્યાર્થી મિત્રો, જેને શું થાય કે ગરીબ લોકો જે છે ને એ પોતે ઘરે બેઠા બેઠા એના નજીકના જે ઘરે બેઠા ઇન the sense કે એમના જે સ્થાનિક પ્રદેશ છે એ પ્રદેશમાંથી એક નિશ્ચિત પ્રમાણમાં રોજગારી પ્રાપ્ત કરી શકે છે. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના કુટુંબ હેઠળ જે છે એ ઓછામાં ઓછી 100 દિવસ સવેતન રોજગારીની બાંયધરી આપે છે અને રોજગારીની તકો ઉપલબ્ધ ન થાય તો નિયત સમયે શ્રમિક બેરોજગારી ભથ્થું ચૂકવવાની યોજના છે અને આ યોજનાને વ્યાપકપણે પ્રતિસાદ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ વિશ્વ સ્તરે ભારતની આ યોજનાઓની નોંધ લેવામાં આવી રહી છે. ટૂંકમાં વસ્તીનો મોટો ભાગ હજુ પણ ગરીબીનો જીવન જીવી રહ્યો છે. કૃષિ, ઉદ્યોગ, રસ્તાઓ, વાહન વ્યવહાર, ધંધા, નોકરી, ટેકનોલોજી, સંદેશાવ્યવહાર વગેરે ક્ષેત્રોમાં આવો વિકાસ થઈ રહ્યો છે. પણ વિકાસના ફળ સામાજિક અને આર્થિક પછી પછાત અને વંચિત સમૂહો સુધી અપેક્ષિત રીતે પહોંચી શક્યા નથી. મોટાભાગના લાભો જે સમાજના ઉચ્ચ વર્ગ અને પ્રભાવશાળી વર્ગ પૂરતા સીમિત રહ્યા છે. ગરીબીના પ્રમાણમાં થોડો ઘટાડો ચોક્કસ થયો છે, પણ અસમાનતા ઘટાડવામાં જોઈએ એટલી સફળતા પ્રાપ્ત કરી શક્યા નથી. અને આમ ગરીબી અને બેરોજગારી જે છે એ અસમાનતાના પડકારો ભારતીય લોકશાહી સામેનો એક મોટો જે છે એક સમસ્યા ઊભી કરી છે. સાથે ને સાથે આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો નિરક્ષરતા, તો કોઈ પણ સામાજિક કે દેશના વિકાસમાં શિક્ષણની ભૂમિકા મહત્વની હોય છે. શિક્ષણ સામાજિક અને આર્થિક વિકાસ પર નિર્ણાયક પ્રભાવ પાડે છે. પ્રબુદ્ધ નાગરિક સમાજના નિર્ણાયકમાં જે છે એ પણ તે સહાયક બને છે. લોકશાહીની સફળતા અને રાષ્ટ્રની વિકાસ માટે શિક્ષણ અનિવાર્ય એવી પૂર્વ શરત છે. જે દેશોને સાક્ષરતા કે શિક્ષણનું સ્તર ઊંચું પ્રાપ્ત કર્યું છે તેઓ આર્થિક વિકાસના સોપાનો સરળતાથી સિદ્ધ કરી શક્યા છે. અને આ રીતે લોકશાહીની સફળતા અને દેશના વિકાસમાં શિક્ષણનું મહત્વનો ભાર છે. એટલે કે શું હોય ખબર છે, વ્યક્તિ એકવાર વિદ્યાર્થી મિત્રો શિક્ષણ પ્રાપ્ત કરે ને એટલે એ પોતે અને પોતાના પરિવારને આગળ લઈ જવાનો પ્રયત્ન કરે, સામાજિક વ્યવસ્થા સુધારવાના પ્રયત્નો કરે. એ રીતની જે છે એમાં જીવનશૈલીમાં પરિવર્તન જોવા મળે છે. આઝાદીના કેટલાક વર્ષો બાદ આજે પણ આપણે જ્યાં જે છે નિરક્ષરતા વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે આપણે આઝાદ થયા ત્યારે લખી વાંચી શકે એવું અક્ષર જ્ઞાન ધરાવતા લોકોની કુલ સંખ્યા લગભગ 6 કરોડ હતી. મતલબ કે 36 કરોડ લોકોમાંથી 30 કરોડ લોકો શું હતા? નિરક્ષર હતા. આ સાક્ષરતા જોવા મળતી હતી કહેવાતી ઉચ્ચ જ્ઞાતિ અને શહેરના મધ્યમ વર્ગ પૂરતી જ સીમિત હતી.
અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, લઘુમતી, અન્ય પછાત વર્ગના લોકો, ગ્રામીણ લોકો, ત્યારબાદ સ્ત્રીઓમાં નિરક્ષરતાનું પ્રમાણ વધારે હતું. તે સમયે કરોડો લોકો પાયાનું જે છે એ પ્રાથમિક શિક્ષણ આપવું તે સમયની તાતી જરૂરિયાત હતી અને તેથી વિવિધ કાર્યક્રમોનું યોજન કરવામાં આવ્યું અને પરિણામ સ્વરૂપે સારો એવો સાક્ષરતા દર હાંસિલ કરાયો હતો. 2011ની વસ્તી ગણતરી થઈને એની અંદર 74% લોકોમાં સાક્ષરતા દર પહોંચ્યો અને એમાં પુરુષોનો સાક્ષરતા દર 82 અને સ્ત્રીઓનો સાક્ષરતા દર કેટલો હતો? 65 હતો. નિઃશંકપણે આ એક બહુ મોટી સિદ્ધિ ગણી શકાય. દેશને આટલું મોટું શિક્ષણ આપવું ને એ બહુ રમતની વાત નથી. આના માટે પુષ્કળ પ્રમાણમાં જે છે એ પ્રયત્નો અને સાક્ષરતાના જે છે એ ભાગરૂપી જે કાર્યો કરવા પડ્યા હશે. સાક્ષરતા ભણી આગેકૂચ, તો શિક્ષણના મહત્વને પીછાણી જે છે એ બંધારણના ઘડવૈયા ઘડતરને સમય જોગવાઈ કરી હતી કે માર્ગદર્શન હેઠળ કલમ 45ની હેઠળ જે છે એ રાજ્યને નિર્દેશ આપવામાં આવ્યો કે બંધારણના અમલના 10 વર્ષની અંદર 6થી 14 વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો પ્રબંધ કરવાનો છે. શિક્ષણની સ્થિતિનો અભ્યાસ કરવા જે છે સરકાર દ્વારા રચાયેલી કોઠારી પંચ ભારતની શિક્ષણ સમસ્યા વિશે અધ્યયન કર્યું અને સાર્વજનિક શિક્ષણની સફળતા અસફળતાના પાછળના કેટલાક કારણો જણાવ્યા, જેમ કે પર્યાપ્ત સંસાધનો, સુવિધાઓનો અભાવ, વસ્તીઓમાં થતો વધારો, ત્યારબાદ કન્યા કેળવણી સામે જે છે સંકુચિત માનસિકતા, ત્યારબાદ ગરીબી અને માતા પિતાની નિરક્ષરતા, એની ઉદાસીનતા વગેરે છે. તો આ બધા જે છે કારણો હતા કે જેના કારણે જે છે આવી શિક્ષણની અંદર સમસ્યા આવી રહી છે. આધુનિક સમયના પડકારો ઝીલી શકાય તે માટે શિક્ષણ પ્રભાતાને સજ્જ કરવા એક નવી શિક્ષણ નીતિ ઘડ્યા કરવામાં આવી અને શિક્ષણ શાસ્ત્રીઓ એક એવી સમિતિ રચના કરવામાં આવી કે તેઓ જે છે એ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો એક દસ્તાવેજ તૈયાર કર્યો. 1986માં નવી શિક્ષણ નીતિનો જે છે આ દસ્તાવેજ સંસદે મંજૂર કર્યો અને આ નીતિ અંતર્ગત 14 વર્ષ સુધીના તમામ બાળકોનું સાર્વત્રિક શિક્ષણ, શિક્ષણની ગુણવત્તામાં સુધારો, સામાજિક સમાજ નબળા વર્ગોનું શિક્ષણ ઉપલબ્ધ થાય એ માટેના ખાસ પ્રયાગો અને નાણાકીય સંસાધનોનો વૃદ્ધિ વગેરે બાબતોનો સમાવેશ થયો. અને આ નીતિ વિષયક જુદા જુદા કાર્યક્રમો ઘડતર કરવામાં આવ્યો અને સમાજના નબળા વર્ગોના બાળકો શાળામાં દાખલ થાય અને અધવચ્ચે શાળા છોડી ન જાય એ માટે ખાસ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. શાળામાં જ બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે અને મધ્યાહન ભોજનનો યોજનાઓનો પણ દાખલ કરવામાં આવી અને વખતો વખત ગરીબી તપાસ પણ કરવામાં આવી અને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માટે કેન્દ્ર સરકાર તરફથી રાજ્યોને ખાસ ગેરંટી આપવામાં આવી અને આ કાર્યક્રમ હેઠળ કન્યા કેળવણી પર પણ જે છે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળાઓને વધુ સજ્જ કરવાના હેતુથી 1987થી 88માં ઓપરેશન બ્લેકબોર્ડ નામે ઝુંબેશ શરૂ કરવામાં આવી અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986ના ભાગરૂપે 1988ની રાષ્ટ્રીય સાક્ષરતા અભિયાન શરૂ કરવામાં આવ્યું અને આ અભિયાનનો હેતુ સંપૂર્ણ સાક્ષરતા સિદ્ધ કરવાનો અને 15થી ત્યાં 35 વર્ષના તમામ નિરક્ષરતાઓને સક્ષમ જ્ઞાન આપવાનો રહ્યો છે. મોટા પ્રમાણમાં સાક્ષરતા અને પ્રાથમિક શિક્ષણનો ફેલાવો કરવા શાળાઓ ઉપરાંત જે છે ઘર આંગણે જે છે એ અથવા સાર્વજનિક સ્થળોએ અનૌપચારિક શિક્ષણની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રકારીઓ માટે જે શૈક્ષિક જે છે સંસ્થાઓનો પણ સહકાર મેળવવામાં આવ્યો. એમને જેના જરૂરી નાણાકીય સહાય પણ આપવામાં આવી. ખાસ કરીને નબળા વર્ગના બાળકો માટે રાત્રિ શાળા અને તેમના રહેઠાણની આસપાસના શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવી, પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. અને આ પ્રકારની અનૌપચારિક શિક્ષણ વ્યવસ્થાના કારણે નિરંતર શિક્ષણના કાર્યક્રમો પણ થયો. નિરક્ષરતાની સંપૂર્ણ નાબૂદી માટે હાલ સર્વ શિક્ષણ અભિયાન જે છે એ કાર્યરત છે. સાથે ને સાથે આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ભારતના કેટલાક રાજ્યોમાં સાક્ષરતાનો દર ઊંચો છે. એટલે કે સાક્ષરતાના માટે જે છે રાજ્ય સરકારે ખૂબ બધા પ્રયત્નો કર્યા. એમાં પણ વાત કરીએ તો આજે સાક્ષરતાનો દર ભારતના અન્ય ક્ષેત્રો કરતાં આપણામાં ઘણો સારો એવો જોવા મળે છે. વર્ષ 2011માં વસ્તી ગણતરી મુજબ કેરળ, લક્ષદ્વીપ, મિઝોરમ, ગોવા, જ્યારે કેટલાક રાજ્યોમાં તે ઘણો ઊંચો છે, જેમ કે ઝારખંડ, અરુણાચલ પ્રદેશ, બિહાર. ગુજરાતના જે છે સાક્ષરતા દર જે છે 78% છે અને સમગ્ર દેશમાં સાક્ષરતાની ટકાવારી જે છે એ 74% છે અને ત્યાંમાં પણ જે છે સ્ત્રીઓના સાક્ષરતાનું પ્રમાણ ઓછું છે. ભારતનો એક પણ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે માટે રાઇટ ટુ એજ્યુકેશન પોલિસી આવી. આ અંતર્ગત શું કર્યું કે શિક્ષણનું એક આગવું સ્તર એક જે છે વધી શકે એવા પ્રયત્નો થયા અને મૂળભૂત યાદી જે છે સ્થાન પામ્યો. અને આ પદ્ધતિ ઉપરાંત આપણી જે છે મૂળભૂત ફરજોમાં પણ જણાવવામાં આવ્યું કે પોતાના 6થી 14 વર્ષના બાલ્યની શિક્ષણ પ્રાપ્ત થાય એ જોવાની જવાબદારી વાલીની રહેશે અને આ શિક્ષણ મેળવવાનો હક એ મૂળભૂત હકને સ્થાન આપીને શિક્ષણની મહત્વતા જે છે એ પીંછાણી છે. એટલે કે શિક્ષણ જે છે એનાથી દેશને ખૂબ સારા એવા આગળ આપણે લઈ જઈ શકીએ એવી જે છે એ સરસ મજાની યોજના કરવામાં આવી, જેથી કરીને ખૂબ સારા એવા પ્રમાણમાં શું થયું, એક સારી એવી યોજનાઓથી જે છે એ લોકોમાં સાક્ષરતા દર જે છે વધી શકે એવા પ્રયત્નો થયા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા જે છે એ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. ખૂબ સરસ મજાના અહીંયા લેક્ચર્સને આપણે સમજાવીશું. આગળના પણ આપણા હજી વિડીયોઝ બાકી રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી આ વિડીયોને શેર કરજો અને જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કર્યા પછી એને લાઇક પણ કરી દેજો, એટલે આપણા જેવા નવા નવા વિડીયોઝ છે તમારા સુધી આવતા રહેશે. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. Class shala એજ્યુકેશન આપણી એપ્લિકેશનનું નામ છે, જેની અંદર આપણે ઘરે બેઠા બેઠા વિદ્યાર્થીઓની તૈયારી કરાવીએ છીએ. બોર્ડની સારામાં સારી તૈયારી તમારી ઘરે બેઠા બેઠા થશે અને ખૂબ સારું પરિણામ આવશે. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું Class shala એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.